વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ Soni Ranchhodbhai and Sons Jewellers, Patwaseri, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number 8, Shantinath Complex, Shantadevi Road, Navsari. New India Bakery, અમારી શાખા Navsari, Maroli, Surat. Bank of Baroda, India's international bank. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર 1થી 8, નીલકંઠ રેસિડેન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, જમાલપુર રોડ, નવસારી. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. નવસારી જિલ્લામાં 3651 આવાસના લાભાર્થીઓને મળેલું ઘરનું ઘર, વડાપ્રધાનના હસ્તે થયેલું ઈ લોકાર્પણ. ખેલ મહાકુંભમાં સર્જાયેલી અવ્યવસ્થા, વાલી કોચ સાથે આયોજકોનું ઉદ્ધતાઈભર્યું વર્તન. નવસારીમાં કેન્સર ડે પ્રસંગે યોજાયેલી વોલકેથોન, ચિત્ર પ્રદર્શન, યોગ, ઝુંબા દ્વારા પ્રસરાવાયેલી કેન્સર લોક જાગૃતિ. ક્ષુરિક ઉપનિષદ ઉપર રજૂ થયેલા રિસર્ચ પેપરો, આનંદ તપોવનના માધ્યમથી રોગોની સારવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે આવાસોનું ઈ લોકાર્પણ થયું હતું. પ્રધાનમંત્રી આવાસ યોજનાના લાભાર્થીઓને ધારાસભ્યના હસ્તે આવાસની ચાવી અર્પણ થઈ હતી. ગુજરાતના ગરીબોને ઘરનું ઘર મળી રહે તે માટે કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકાર દ્વારા વિવિધ આવાસ યોજનાઓ અમલમાં છે. નવસારી જિલ્લાના શહેરી વિસ્તાર અને ગ્રામ્ય વિસ્તારના લાભાર્થીઓને પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત ઘરનું ઘર ઉપલબ્ધ થયા છે. ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના ડીસા ખાતેથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે 2993 કરોડના ખર્ચે 1,31,450થી વધુ આવાસોનું વર્ચ્યુઅલ માધ્યમથી ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું હતું. ગુજરાતના 182 વિધાનસભા ક્ષેત્રમાં યોજાયેલા આ કાર્યક્રમ અંતર્ગત નવસારી જિલ્લામાં પણ 4 વિધાનસભામાં ઈ લોકાર્પણનો કાર્યક્રમ યોજાયો હતો. નવસારી વિધાનસભા મત વિસ્તારનો કાર્યક્રમ ઓમ પાર્ટી પ્લોટ ખાતે યોજાયો હતો. નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈની ઉપસ્થિતિમાં યોજાયેલા આ કાર્યક્રમમાં નવસારી ગ્રામીણ વિસ્તારના 246 અને શહેરી વિસ્તારના 49 તથા હળપતિ ગૃહ નિર્માણ યોજનાના 197 અને આંબેડકર આવાસ યોજનાના 1 મળી કુલ 493 આવાસોનું લોકાર્પણ થયું હતું. આ પ્રસંગે નવસારી વિજલપોર નગરપાલિકાના પ્રમુખ મિનલ દેસાઈ, તાલુકા પંચાયત નવસારીના પ્રમુખ પ્રતિભા આહિર સહિતના અગ્રણીઓના હસ્તે આવાસના લાભાર્થીઓને પોતાના ઘરના ઘરની ચાવીઓ અર્પણ થઈ હતી.
આ વર્ચ્યુઅલી ઈ લોકાર્પણ કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા આવાસ લાભાર્થીઓ સાથે સંવાદ કર્યો હતો અને સરકારની યોજનાઓનો લાભ મળવાથી શું ફાયદો થયો તે પ્રકારની પ્રશ્નોત્તરી પણ કરી હતી. નવસારી જિલ્લાના જલાલપોર વિધાનસભા મત વિસ્તારમાં પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત ગ્રામીણના 350 અને શહેરી વિસ્તારના 13 અને આંબેડકર આવાસ યોજનાના એક આવાસ મળી કુલ 496 આવાસોનું લોકાર્પણ થયું હતું. ગણદેવીમાં 755 આવાસોનું લોકાર્પણ અને વાંસદા તાલુકામાં સૌથી વધુ 1950 પ્રધાનમંત્રી આવાસ યોજનાને મંજૂરી મળી અને આવાસોનું નિર્માણ થયું હતું. આ કાર્યક્રમમાં વિશાળ એલઈડી સ્ક્રીન ઉપર પ્રધાનમંત્રીનું જીવંત પ્રસારણ લાભાર્થીઓએ નિહાળ્યું હતું. નવસારીમાં યોજાયેલા ઈ લોકાર્પણ કાર્યક્રમમાં શાળાના બાળકો દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ રજૂ થયા હતા. દેશભક્તિ ગીત છાપરા પ્રાથમિક શાળાના બાળકો દ્વારા રજૂ થયું હતું. ઇટાળવા પ્રાથમિક શાળાના બાળકોએ ભારત કા બચ્ચા બચ્ચા ગીત રજૂ કર્યું. જમાલપોર પ્રાથમિક શાળા દ્વારા રણછોડ રંગીલા નામનું નૃત્ય રજૂ કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત મહેમાનોએ બાળકોની આ કૃતિઓને વધાવી લીધી હતી.
હું પ્રધાનમંત્રી આવાસ યોજનાની લાભાર્થી છું. અમે પહેલાં કાચું મકાનમાં રહેતા હતા. અમને રહેવાની તકલીફ પડતી હતી અને અમારી પરિસ્થિતિ પણ એવી ન હતી કે અમે ઘર બનાવી શકીએ. આ વાતની જાણ મેં સરપંચ સાહેબને કરી અને એમણે મને પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ અપાવ્યો. એમાં મને પ્રથમ હપ્તો 30,000નો, બીજો હપ્તો 50,000નો, ત્રીજો હપ્તો 40,000નો, એમ 1,20,000ની સહાય મળી અને વધુમાં 20,000 મજૂરીના મળ્યા, 12,000 શૌચાલયના મળ્યા, 5,000 બાથરૂમના મળ્યા. એ થકી અમે અમારું ઘર બનાવી શક્યા અને અમારા પરિવાર સાથે શાંતિથી રહેતા થયા. એ બદલ હું પ્રધાનમંત્રી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું.
આજનો દિવસ ગુજરાત માટે, ગુજરાતના લોકો માટે અને ભારતીય જનતા પાર્ટીના પરિવાર માટે, ગુજરાતના સરકાર માટે એક ઐતિહાસિક દિવસ છે. ગુજરાત અને દેશના પનોતા પુત્ર એવા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના વરદ હસ્તે લગભગ 3000 કરોડ રૂપિયાના ખર્ચે 1,31,000 આવાસોનું ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત બનાસકાંઠાના ડીસા ખાતેથી થયું. ગુજરાત માટે આ ઐતિહાસિક દિવસ એટલે છે કે 3000 કરોડ રૂપિયાના આવાસોનું લોકાર્પણ કે ખાતમુહૂર્ત થયું હોય એવો આજે ઇતિહાસમાં પ્રથમ દિવસ છે. અને આ કાર્યક્રમ ગુજરાતના સમગ્ર 182 વિધાનસભા સીટ પર થયો. સમગ્ર 182 સીટ પર આ કાર્યક્રમ દરમિયાન લાખો લોકો નરેન્દ્રભાઈ મોદી સાહેબ સાથે સીધી રીતે જોડાયા અને નરેન્દ્રભાઈ મોદી સાહેબે લાભાર્થીઓ સાથે સીધી વાતચીત કરી, લાભાર્થીઓને લાભો અર્પણ કર્યા. ધારાસભ્ય તરીકે, નવસારીના લોકપ્રતિનિધિ તરીકે નવસારી જિલ્લામાં પણ આ 4 જગ્યાએ કાર્યક્રમ થયો, તેમાં હજારો લોકો જોડાયા અને નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો હું દિલથી આભાર એ વાતે પણ માનું છું કે આ વર્ષના બજેટમાં મોદી સાહેબે લગભગ 1100 કરોડનો વધારો કરીને 87,000 કરોડ રૂપિયાનું માતબર બજેટ આ ગરીબ જનતાના આવાસો માટે, ગરીબને પોતાનું ઘર મળે, ગરીબ પોતાનું સમાનભેર જિંદગી વિતાવે, ગરીબ પોતાના ઘરનો માલિક બને એની ચિંતા કરીને આટલું મોટું બજેટ પણ ફાળવ્યું છે. એ બદલ નરેન્દ્રભાઈ સાહેબનો હું દિલથી અંતઃકરણપૂર્વક આભાર માનું છું.
નવસારીમાં યોજાયેલા ખેલ મહાકુંભમાં અસુવિધાઓ અને આયોજકો દ્વારા વાલીઓ, નાગરિકોને જાહેરમાં અપમાનિત કરતો વિડીયો વાયરલ થયો હતો. ખેલ મહાકુંભમાં વહાલા દવલાની નીતિઓ અપનાવવામાં આવતી હોવાની ચર્ચા છે. સરકાર દ્વારા પ્રતિવર્ષ ખેલ મહાકુંભના આયોજન થકી ખેલાડીઓની પ્રતિભાને ખીલવવાનું કામ કરવામાં આવે છે, પરંતુ શહેરમાં કેટલીક શાળાઓ પોતાના નામે ખેલ મહાકુંભ હોય તે પ્રમાણે વર્તન કરી વાલીઓ અને કોચ સાથે ગેરવર્તણૂક થઈ રહી હોવાની ચર્ચાઓ થઈ રહી છે. નવસારી શહેરની એક પ્રતિષ્ઠિત શાળામાં રવિવારે ખેલ મહાકુંભ એટલે કે રૂપિયાનો મહાકુંભ યોજાયો હતો. આ આયોજનમાં જિલ્લાભરમાંથી કરાટેના વિદ્યાર્થીઓ અને વાલીઓએ ભાગ લીધો હતો, જે યશમાન શાળા હતી, જેમાં પૂરતા પ્રમાણમાં સુવિધાઓનો અભાવ હતો અને ખેલ મહાકુંભ રૂપિયા મહાકુંભની કરાટે ટુર્નામેન્ટ દરમિયાન જે તે રેફરી હોય તેમના હાથમાં સંચાલનની જવાબદારી છે, એવા લોકોએ વાલીઓને બહાર કાઢી મૂક્યા હતા અને કરાટેના વિદ્યાર્થીઓની ટીમને લઈને આવેલા કોચને જાહેરમાં અપમાન પણ કરવામાં આવ્યા હોવાની માહિતીઓ મળી હતી.
કેટલાક રેફરીઓ મારામારી સુધી ઉતરી પડ્યા હતા. ખેલ રમતોમાં ખેલ ભાવના વિકસાવવી જોઈએ, જેના બદલે કેટલાક રેફરીઓ તાનાશાહી કરી મેચને પૂર્ણ કરી રહ્યા હોવાની ચર્ચાઓ થઈ હતી અને પ્રતિવર્ષ યોજાતા ખેલ મહાકુંભ હવે રૂપિયાનો મહાકુંભ બની ગયો છે. જિલ્લા રમતગમત અધિકારી દ્વારા તપાસ કરવામાં આવે તો કેટલાક આર્થિક કૌભાંડો પણ બહાર આવે એમ છે. લાગવગશાહી, રૂપિયાશાહીના આ ખેલમાં વાલીઓ અને કોચ પરેશાન બન્યા છે. જિલ્લા રમતગમત અધિકારી તપાસ કરાવે એ પ્રકારની માંગ ઉઠી છે.
ગઈકાલે નવસારીમાં આવેલ મદ્રેસા હાઈસ્કૂલ ખાતે જિલ્લા કક્ષા કરાટે સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર નવસારી જિલ્લામાંથી ઘણા પાર્ટિસિપેટો, ગર્લ્સ અને બોયઝ એમ મળી આશરે 350થી 400 વિદ્યાર્થીઓ આવ્યા હતા. જ્યાં શાળામાં કોઈપણ પ્રકારની આયોજન વિનાની એમની કોઈપણ ગણતરી ના હતી અને શાળામાં કોઈપણ પ્રકારનું વ્યવસ્થા નહીં હતી. શાળામાં જે કરાટેને લગતા નિયમો એનું પણ પાલન ન થતું હતું. શાળામાં જે કરાટેને લગતી જે મેટ છે એ મેટ પણ ન હતી. મેટ જે હતી એ છૂટી હતી અને એ મેટ છૂટી હતી જેથી બાળકો ફાઇટ રમે ત્યારે એમનો પગ જે છે એ ગેપના અંદર ફસે, જેથી બાળકો સ્લીપ થતા હતા. અને એ બધું મેં એમની સમક્ષ રજૂ કર્યું તો એમના દ્વારા વાલીઓ અને કોચિસને બહાર કાઢવાનો પ્રયત્ન કરવામાં આવ્યો. જ્યારે અમે એમનો વિરોધ કર્યો તો એમણે જે એમના રેફરીઓ હતા સાથે એમના રેફરીઓ સાથે મળી મારા વિરુદ્ધ અપમાનજનક વાતો કરી પેરેન્ટ્સો તેમજ બાળકોને મારા વિરુદ્ધમાં ભડકાવ્યા છે. આ જે કંઈ પણ વિવાદ થયો છે એમાં ગત વર્ષે ગયા વર્ષે જે ખેલ મહાકુંભ રાજ્ય કક્ષાએ જે ખેલાડીઓ રમવા ગયા હતા એના જે ટીમ મેનેજર એમના દ્વારા દરેક ખેલાડીઓ પાસે આશરે 108 વિદ્યાર્થીઓ ગયા હતા, એમની પાસે 1500-1500 રૂપિયા લેવામાં આવ્યા હતા. મારી પણ વિદ્યાર્થી રાજ્ય કક્ષાએ રમવા ગઈ હતી, જેમાં મને વાત મળી કે ભાઈ આ રીતે 1500 રૂપિયા લીધા છે. તો મેં પૂછ્યું કે ભાઈ તમે કઈ રીતે આ રીતે 1500 રૂપિયા લીધા, કેમ કે આવવા જવાનું ભાડું, ત્યાં રહેવાનું, જમવાની વ્યવસ્થા જો સરકાર કરતી હોય તો ભાઈ તમે બાળકો પાસે 1500 રૂપિયા કઈ રીતે લીધા? તો એ સાંભળતા એ લોકો એ ગભરાઈ ગયા અને તરત જ મારા એકાઉન્ટમાં જે ખેલાડી હતી એના એકાઉન્ટમાં એણે 1500 રૂપિયા ટ્રાન્સફર કરી દીધા. એ ગયા વર્ષનો ખાર રાખી આ વર્ષે આ રમત દરમિયાન એમણે મારા વિરુદ્ધમાં અપમાનજનક જાહેરમાં માઇકમાં અપમાનજનક બાબતો જે મારા વિશે બોલવામાં આવી છે તો અમે એ વિષય પર જિલ્લા રમત વિકાસ અધિકારીને તેમજ એમના ઉપલા અધિકારીઓને અમે ફરિયાદ કરવાના છે. અને આજે 1500 રૂપિયા જે લીધા છે એના પાછળ હજુ કમિટીમાંથી કેટલા વ્યક્તિઓ એમાં સામેલ છે એ પણ જો તપાસ થાય તો બહાર આવે એવું છે.
નવસારીની નિરાલી હોસ્પિટલ દ્વારા કેન્સર દિવસ પ્રસંગે વોલ્કેથોન અને કેન્સર જેવા ભયંકર રોગ વિશે જનજાગૃતિ પ્રસરાવતો લુન્સીકુઈ મેદાન ખાતે કાર્યક્રમ યોજાયો હતો. વર્લ્ડ કેન્સર દિવસ પ્રસંગે કેન્સર જેવા ભયંકર રોગ વિશે જાગૃતિ પ્રસરાવવા અને કેન્સર પીડિત દર્દીઓને માનસિક સથવારો આપવા માટે નવસારીની નિરાલી હોસ્પિટલ દ્વારા લુન્સીકુઈ મેદાન ખાતે રવિવારે સવારે 8 કલાકે જનજાગૃતિ પ્રસરાવતો કાર્યક્રમ યોજાયો હતો. કેન્સર જેવા રોગને નાથવા માટે અને તેને જડમૂળથી ઉખાડી ફેંકવા માટે જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કેન્સરની બીમારી સામે ઝઝૂમી રહેલા દર્દીઓને કેન્સર સામે કેવી રીતે વિજય મેળવવો તેની સલાહ સૂચનો આપવામાં આવ્યા હતા. કેન્સર જાગૃતિ કાર્યક્રમમાં નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈ, નિરાલી હોસ્પિટલના સીઈઓ જેલસાન, ડોક્ટર રાજીવ કુમાર, માર્કેટિંગ હેડ અભિષેક શર્મા, પાલિકાના નગરસેવક પ્રશાંત દેસાઈ ઉપસ્થિત રહ્યા હતા. યોગ દ્વારા કેન્સર જેવી બીમારીને ભગાવી શકાય છે, તેમાં યોગા, ઝુંબા ડાન્સ યોજાયા હતા. કેન્સર જનજાગૃતિ પ્રસરાવવા લુન્સીકુઈ મેદાન ખાતેથી વોલ્કેથોન યોજાઈ હતી. આ વોલ્કેથોનમાં નવસારીની વિવિધ સંસ્થાના સભ્યો, નિરાલી હોસ્પિટલના ડોક્ટરો, કેન્સરના દર્દીઓ તેમજ શાળાના બાળકોએ ભાગ લીધો હતો. આ ઉપરાંત કેન્સર જેવા ભયંકર રોગ વિશે માહિતીસભર બાળકોના ચિત્રોની પ્રદર્શની પણ યોજાઈ હતી. મોટી સંખ્યામાં આ ચિત્ર પ્રદર્શનીને લોકોએ નિહાળી હતી.
કેન્સર અવેરનેસ, લોકોમાં જાગૃતિ કેન્સરની સામે આવે એને માટે નિરાલી હોસ્પિટલ દ્વારા આજે એક વોકેથોનનું આયોજન થયું છે. સાથે સાથે કેન્સરની સામે લોકજાગૃતિ માટે એક ચિત્રોનું એક પ્રદર્શન પણ સાથે સાથે અહીં લુન્સીકુઈ ગ્રાઉન્ડ ખાતે યોજાયું છે. નિરાલી કેન્સર હોસ્પિટલ અને નિરાલી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ, આ બંને હોસ્પિટલો થકી નવસારીની જનતાની સેવા માટે કેન્સરની સામે લોક જાગૃતિ આવે અને પ્રાથમિક તબક્કામાં જ કેન્સર ટ્રેસ થઈ જાય અને દર્દી પ્રથમ તબક્કામાં જ ટ્રેસ થઈ જવાથી હોસ્પિટલમાં યોગ્ય સમયે સારવાર લઈ લે અને એ મોતના મુખમાંથી બહાર નીકળી આવે એવા એક સુખદ ઉદ્દેશ સાથે આજે આ વોકેથોનનું આયોજન થયું છે.
નવસારી જિલ્લાના વાંસદા તાલુકાને યોગમાં આંતરરાષ્ટ્રીય ફલક ઉપર પહોંચાડનાર આનંદ તપોવનના ડોક્ટર શંકર પટેલ દ્વારા ક્ષુરિકા ઉપનિષદ ઉપર રિસર્ચ પેપર વિવેકાનંદ કન્યાકુમારી ખાતે રજૂ થયા હતા. યોગ દ્વારા યુગ પરિવર્તનના માધ્યમથી વિનામૂલ્યે યોગની તાલીમ આપવામાં આવી રહી છે. યોગ દ્વારા યુગ પરિવર્તનના ધ્યેય સાથે વાંસદામાં આનંદ તપોવન નવતાડ ગામમાં સ્થાપિત છે. હૃદયરોગ, કેન્સર જેવી ગંભીર બીમારીઓ સામે હવે યોગ એક જ એક ઉપાય છે. ક્ષુરિકા ઉપનિષદોમાં અષ્ટાંગ યોગના પ્રાણાયામ, ધારણા અને ધ્યાનથી તમામ રોગોનું નિવારણ થાય છે. નવસારી ખાતે યોજાયેલી પત્રકાર વાર્તામાં ડોક્ટર શંકર પટેલે જણાવ્યું હતું કે તેઓએ ક્ષુરિકા ઉપનિષદ ઉપર રિસર્ચ કર્યું છે અને તેનું સંશોધન કરી વિશ્વના બીજા દેશોમાંથી 127 જેટલા યોગ ઉપનિષદ ઉપર સંશોધન પત્ર રજૂ કર્યા હતા અને જનસેવા અર્થે તેમણે નવતાડ ગામમાં આનંદ તપોવનની સ્થાપના કરી છે. ડોક્ટર શંકર પટેલ અને ડાયરેક્ટર વૈશાલી શાહ દ્વારા ધ્યાન, યોગ અને પ્રાણવિદ્યા ઉપર સંશોધન પેપર વિવેકાનંદ કેન્દ્ર કન્યાકુમારીના રામાયણ હોલમાં રજૂ કરવામાં આવ્યું હતું. યોગ અને યોગ ચિકિત્સામાં તેમણે યોગદાન આપ્યું છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે હૃદયરોગ અને કેન્સર જેવા રોગો સામે પણ ઉપનિષદ યોગ પદ્ધતિ કારગર નીવડી છે. માનસિક રીતે હતાશ થયેલા વ્યક્તિઓ ઉપનિષદ યોગ પદ્ધતિનો ઉપયોગ કરી શકે છે.
આનંદ તપોવન ઘણા વર્ષોથી એના માટે કાર્યરત છે અને જેમાં અમે સ્પેશિયલ પ્રોજેક્ટ્સ પણ ચાલુ કર્યા છે. યુગ પરિવર્તન થ્રુ યુથ પરિવર્તન કરીને જે અમારો મેઇન પ્રોજેક્ટ છે, એનો મોટિવ જ એ છે કે આજે યંગ જનરેશનની અંદર જે વિકૃતિ અને હાર્ટ પ્રોબ્લેમ્સ, ઓવરઓલ ફિઝિકલ અને મેન્ટલ પ્રોબ્લેમ્સ જે વધી રહ્યા છે, એને અનુલક્ષીને જ અમે આ પ્રોગ્રામ ડિઝાઇન કર્યો છે, જ્યાં અમે સ્પેસિફિક સ્પેશિયલાઇઝડ યોગાસનાસ, પ્રાણાયામ અને મંત્ર ચેન્ટિંગના દ્વારા બાળકોની અંદર માનસિક અને ફિઝિકલ જે પરિવર્તન આવે છે એના ઉપર રિસર્ચ કરીએ છીએ. અને એના દ્વારા અમે લોકો બાળકોની અંદર જે પરિવર્તન અનુભવી રહ્યા છે એ ખૂબ જ ડ્રાસ્ટિક અને ખૂબ જ અમેઝિંગ છે.
તારીખ 2થી લઈને 5મી સુધી કન્યાકુમારીની અંદર એક ઉપનિષદની ઉપર યોગ સંગમમ કરીને એક ઇન્ટરનેશનલ યોગ ઉપનિષદોની ઉપર પરિસંવાદ યોજાયો. વિવેકાનંદ રોક મેમોરિયલ, હિમાચલ પ્રદેશની સેન્ટ્રલ યુનિવર્સિટી અને મહાત્મા ગાંધી યુનિવર્સિટી કેરલા મળીને ત્રણ જણાએ પર્ટિક્યુલરલી જે યોગના 20 ઉપનિષદો છે એની ઉપર યોગ અંગે સંશોધનો માટે સંશોધન પત્ર એટલે રિસર્ચ પેપર મંગાવવામાં આવ્યા હતા. એમાંથી ગુજરાતમાંથી આનંદ તપોવનના રિસર્ચ પેપર તરીકે હું અને મારી સાથે મારા ડાયરેક્ટર વૈશાલી મેમ, અમારા બે જણના રિસર્ચને ત્યાં સ્વીકારવામાં આવ્યું હતું અને એને પ્રેઝન્ટેશન હતું. અને બીજી તારીખે અમે એ પ્રેઝન્ટેશન આપ્યું વિવેકાનંદ રોક મેમોરિયલની અંદર અને ત્યાં જે રામાયણ હોલ છે એની અંદર, અને એને વેલ એક્સેપ્ટેડ કરવામાં આવ્યું. અને એ સંશોધન પત્ર છે એને આંતરરાષ્ટ્રીય એમનું જે યોગ જર્નલ છે એ યોગ જર્નલની અંદર પણ પ્રસિદ્ધ કરવામાં આવ્યું. અમારો મુખ્ય વિષય હતો ધ્યાન યોગ અને પ્રાણધારણા. આજકાલ બહુ જ યોગની ચર્ચાઓ ચાલે છે, તેમાંથી આ ક્ષુરિકા ઉપનિષદ છે એ ઉપનિષદ ફક્ત 25 શ્લોકોનું છે, પરંતુ એમાં ત્રણ વસ્તુનું ખૂબ જ વિસ્તૃત વર્ણન કરવામાં આવ્યું છે: ધ્યાન, ધારણા અને પ્રાણાયામ. અને એ ત્રણેય વસ્તુનું અમે ખૂબ રિસર્ચ કરીને બીજા બધા ઉપનિષદોની, તે ઉપરાંત વેદની અંદર જે યોગનું વર્ણન છે અને બીજા જે હઠયોગની જે પુસ્તિકાઓ છે યોગ વશિષ્ઠને, એની અંદરથી સંશોધન કરીને એ યોગને અમે ત્યાં રજૂ કર્યો. અને ધારણા દ્વારા તમે કઈ રીતે મનને સંપૂર્ણપણે કંટ્રોલ કરીને નિર્વાણ સુધી તમે પહોંચી શકો એ બાબત પર અમે રજૂઆત કરી હતી.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. નવસારી જિલ્લામાં 3651 આવાસના લાભાર્થીઓને મળેલું ઘરનું ઘર, વડાપ્રધાનના હસ્તે થયેલું ઈ લોકાર્પણ. ખેલ મહાકુંભમાં સર્જાયેલી અવ્યવસ્થા, વાલી કોચ સાથે આયોજકોનું ઉદ્ધતાઈભર્યું વર્તન. નવસારીમાં કેન્સર ડે પ્રસંગે યોજાયેલી વોલકેથોન, ચિત્ર પ્રદર્શન, યોગ ઝુંબા દ્વારા પ્રસરાવાયેલી કેન્સર લોક જાગૃતિ. ક્ષુરિક ઉપનિષદ ઉપર રજૂ થયેલા રિસર્ચ પેપરો, આનંદ તપોવનના માધ્યમથી રોગોની સારવાર. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.